વસ્તુ નહીં, પંચામૃતનો વાટકો હોય બહાર, બીજી કોઈ પણ વસ્તુ હોય તો એ બધું બહાર કાઢી લો.
થાળી કંકાવટીમાં જ બહાર કાઢ લ્યો.
ગણપતિ દાદાની થાળીમાં માત્ર વચ્ચોવચ્ચ ગણપતિ દાદા, આગળ રિદ્ધિ સિદ્ધિ લાવ્યા હોય તો મૂકવાના, ન લાવ્યા હોય તો નહીં.
આ ગણપતિ બતાવો તો મને દેતો. અત્યારે તો આ હાંકી નાખવી છે, પણ ઘરની અંદર કે ગમે ને આ ગણપતિ હોય ને આમાં તમને કાંઈ નહીં.
આધિ વ્યાધિ ઉપાધિ જરા પીડા મૃત્યુ રોગ શત્રુ ભય કલેશ વિનાશ દ્વારા આયુ આરોગ્ય ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ અવિચ્છિન્ન સંતતિ વંશાભી.
આધિ વ્યાધિ ઉપાધિ જરા પીડા મૃત્યુ રોગ શત્રુ ભય કલેશ વિનાશ દ્વારા આયુ આરોગ્ય ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ અવિચ્છિન્ન સંતતિ.
અને અહીંયા મુખ્ય રક્ષક દેવતાઓનું સ્મરણ આવે, બરાબર? મુખ્ય રક્ષક દેવતાઓમાં બે દેવ આવે. એક જે આપણું એટલે કે મનુષ્યનું રક્ષણ કરે, બીજા દેવનું રક્ષણ કરે, બરાબર? હવે આ જે આપણું રક્ષણ કરવા વાળા દેવ છે ને, એ માણસ પોતે અનુભવી શકે કે તત્વ છે જે મારી રક્ષા કરે છે, બરાબર? આ તમે બધા ને કંઈક ને કંઈક અનુભવ થયો હશે, કંઈક સમજાવવાનો પ્રયત્ન કરું તો મગજમાં બેસે તો. માની લો.
એ દાદા પાંચ ધૂણે છે, પાંચ. આ પેલો ધૂણે એમ પૂછવી છે.
પૂછો પૂછો, વારા ફરતી બધે પૂછો.
કોણ છે ખોળીએ? હે, કોણ છે ખોળીએ?
હાલો ભાઈ, કોણ છો?
જવાબ દો મને ફટોફટ. હાલો, બંધ થઈ જવાનું, કાંઈ નો બંધ થઈ જવાનું.
હાલો, જે હોય નામ દો. હાલો,
કોણ રમે આ ખોળીએ?
કોણ છે અહીંયા?
હે,
બોલો બોલો બોલો,
કોણ છે ખોળીએ?
જે આવ્યું હોય નામ દો.
બોલો બોલો
પેલો તમારું નામ, વાહે તમારો વધાવો. બોલની હારો હાર તોલ.
બોલો બોલો. હાલો, કોણ છે ખોળીએ?
કોણ છો? બોલો બોલો, આંખો કાઢો.
હાલો હાલો, નામ દો તમારું. હાલો, કોણ છે ખોળીએ?
હાલો,
આચું ખોલો. કોણ છે ખોળીએ?
અને તમારો દાદા કોની ભીખ છે?
બોલો. હા, કોણ?
કોણ છે ખોળીએ?
નામ દો.
તમારે એમાં સોલંકી નો દાદા.
કોણ છો? હે, હાલો હાલો હાલો, કોણ છો?
હાલો, જવાબ દો, જવાબ દો. કોણ છે ખોળીએ?
બોલો, તમારું નામ શું? હે, બોલો. હાલો,
હા, લઈ લેવા દો.
હે?
જે હોય નામ દો.
હાલો હુરાપુરા હોય બસ બીજું શું ને અમારે?
હા હા, જે હોય નામ દો.
હાલો હાલો, બોલી ઉપર આવ્યા, બોલો, હાલો બોલો, હાલો ઉતરો.
કોણ છો? નામ દો, ફટાફટ નામ દો. હાલો હાલો હાલો, આખું ગાડો, આખું ગાડી નામ જવાબ દો. કોણ છો?
હાલો હાલો બોલો, હાલો હાલો
બોલો. આવો સોલંકી નો હુરધન આમ ઉભો રે. હે
વસરાજ માયલો.
હા,
હા? અરે
તેના ધડ
ધડ
જેહો જેહો.
ધીંગાણે એ આમ ઉભા રે.
ધડીંગાણા
હે એ તો બેઠા.
બોલવા ન દે.
હા
બોલો તો કોણ છો? પેલા ઈ કયો.
આ ખોળીએ છે કોણ ઈ પેલા કયો ને દાદા દાદા સોટ્યા છો બધા.
હા હા, છે કોણ ઈ કયો? હા, છે કોણ એમ?
હે દાદો જઈશે, દાદો હશે
તારે હવે દાદો જ જવાબ ન દે. શું તમે ભલામણ છો ગોરબા વાત કરો?
હશે હશે, દાદા હશે હશે
જવાબ દો ઊંડો. હાલો, કોણ છે ખોળી?
હા
તારે આટલી બધી એની વસ્તુ ઊભી છે. નામ દો ન દે, ફટ દઈ
હશે હશે,
હશે શું?
દેશે દેશે હમણાં.
આ ખવડાવ્યું છે એને કઈ નથી ખવડાવ્યું.
બોલો કોણ છે આ ખોળીએ?
નામ તો દેવું જોઈએ ને. નો હોય તો બંધ થઈ જાય.
હા,
હા,
હલતો હલતો
કોણ છે ખોળી? હા, જવાબ દો. હાલો
એ બટા
કોણ છો?
જવાબ, હાલો
તો
ઈ.
જે ધૂણતા હોય નામ દ્યો.
બસ બંધ થઈ જવાનું.
હા
નકર હમણાં
હા, બેન પછી બીજું શું ને આમાં હોય?
બંધ થઈ જવાનું, નકર કાંઈ ન હોય તો બંધ થઈ જવાનું.
સટ.
તથાપि વક્રં વિલોક્ય સહસા મહિષાસુરેણ.
દૃષ્ટભાતુ દેવી કુપિતમ ભ્રુકુટી કરાલ મુદિયથા કયદ્રય છવિયૌન સાધ્યા
પ્રાણાન્નુમોચ મહિષાસ્તદતેવ ચિત્રં તે જીવ્યતે કૃપિતાત્યદકર્ષણેન.
દેવી પ્રસિદ્ધ પરમા ભવતી ભવાય સત્યો વિનાશયતિ કો વવતેમ કરે.
વિજ્ઞાતમેતદનુનૈવ યદસ્તમે.
દેતા.
બસ મુખેથી બોલજો. માં હોય તો માં કેજો, હુરધન હોય તો હુરધન કેજો, જેનો વાયરો હોય કેજો કે ફલાણું સૌ એમ. હાલો હાલો,
લાવો હિસાબે આન્સર.
આ ભુવા તમારા જ છે. હાલો હાલો, માં હોય તો માં કયો કે હું ગયેલ છું અને હુરધન આવે તો.
ઓ બાપ.
હાલો દ્યો વધાવો. હાલો
ઝારની થાળી લાવો એન પર. દ્યો થાળી દ્યો.
જો માં આમ દાણા ના
હા, કાઢવાનું
છે માં તારો વધાવો.
જય હો.
ત્યાં
હાલો, તને આમાં જ્યાં તાર આવડા હુરધન દેખાતો હોય એમ કે કાંઈ છે, નકર આઈના લાય પેલા. હાલ.
એનો હક પેલા.
હા, તને હુજે ઈ દેખાડે હાલમાં, પણ રસ્તો તું કાઢ.
હા, હું જે માં દેખાય.
સામે છે બે ઓલ પાસે, તને ક્યાંય પણ તારો હુરધન આવડો બેઠો હોય, તને તારા તેજમાં આવતો દેખાતો હોય
હા, તે
હા
તો કે, નકર આના ખોળીએ વાયરો આવે ને એનો વાયરો પાછો હુરધન નો હોવો પડે.
ફડાકે
હા
આ ભૂવો કોઈ ધૂણે ને એટલે હુરધન ના વાયરે આવવો પડે, કેમ કે આવડાની કઈ ખબર ન હોય, ભુવાને ખબર હોય હુરધન કેમ આવે. હાલો હાલો, છે ધાન ખાયા.
અમારી ભૂલ થતી હોય.
આ ભૂલને માર્ગે સડાવી.
હા
હા, તારા તેજમાં આવતો હોય કે, નકર વધાવો દે મૂકી એક વધાવો એટલે એની આમ જીભાન છૂટી થાય, ખબર પડે કે આમ જો ગેલડી લાવી ગમે ને.
અરે
હો, અને આ ધડ મસ્તક તો કેમ જુદા છે તને ખબર હોય ને, ક્યાં ક્યાં સુધી લડતો આવ્યો હોય, ઈ સુરપુરો હોય કેવો?
તારી સાક્ષી મારે કીધું લાગે છે.
હે, હાલો હાલો હાલો, પેલા બોલો તમે તમારા મુખે.
વાહ!
હાલો, હવે એને મોઢે બોલાવો.
જવાબ દો, હાલો કોણ છે?
બોલવા દાદા હોય તો
હાલો ભડાકા કરો, હાલો.
હાલો બોલો.
હાલ કે તો સુરી વાયો હોય તો કેજે.
બોલો બોલો.
હાલો હાલો હાલો, જાવે દેવને ખોટી નહીં પાડવાની, એમાં ગેલ છે.
દેવની સાક્ષીમાં આવ્યા હોય તો
હાલો લ્યો, એની પાસે એક વધાવો.
એક વધાવો લઈ લ્યો.
હાલો વધાવો દો, હાલો.
લે લે, ભલે ગયા એક બીજા દે છે, આંખ ઉઘાડીને દે.
આંખ ઉઘાડી. ઓહો, લાવો થાળી.
એવું
હા, દાદા છે.
ખાલી કરી નાખો.
રાજુ કાંઈ વાંધો
આ તો હુરા પૂરા છે દાદા, થોડો થોડું દે,
લઈ લ્યો, ખાલી એને કરવી.
રેવા દે.
જાજુ જ દેવાનું.
હોળ કળાના થઈને આવ્યા દાદા, હોળ છે.
અરે
યો
હોળ વાળો થયો હોય તો દાદા દે વધાવો માથે. હાલ
ના, વધો વધો વધો.
જવા દે, વધાવો
ના,
લ્યો વધાવો દો, હાલો
બાપા.
હોળ છે.
દાદા.
બોલવા મંડે.
હોળ વાળો દાદો થયો હોય, લે લે લે, ગમે એકાદ ભુવા લાંબો હાથ કરો.
ફટોફટ દો, હાલો વધાવો, હાલો.
આલ્યો, લે ત્રણ નો વધાવો.
બોલો દાદા બોલો.
હા,
બોલો હવે કઈ નાખો તમારા કુટુંબને જે કહેવાય ને કે તમારું નામ હોય તો કે હું ફલાણો.
બોલો બોલો હાલો. કહેવાનું હોય કહેજો દાદા.
નામ તમારું હોય કયો, તમારું નામ શું છે?
નામ જો તમારું, હાલો ભાઈ.
હા,
કે હું ફલાણો છું
બોલો દાદા.
તમારા પરિવારને ખબર પડે કે આપણા દાદાનું નામ આ છે.
કહી દો તમ તાર દાદા, અમને ખબર પડે કે દાદા નામ હતું એ.
હે દાદા બોલો બોલો.
તમારું નામ બોલો તો ભાઈ.
હવે તો હોળ વાળા થઈને આવ્યા છે અને માથે વધાવો છે અને આ હાકા પાહા દેવ પાસે ઊભી
હા
આ દેવ પાસે છે.
છે.
બોલો બોલો, નામ જો હાલો ભાઈ.
બોલી નાખો તો એક નામ બોલો તો એટલે આવડા નામ જો સોલંકી, અને
તમારું નામ જો તમ તારો, અમને એમ થાય બરોબર છે અમારા દાદા.
અમને આનંદ થઈ જાય કે અમારા દાદાનું નામ આ છે.
એ એ સત્ય છે, એ નામેથી તમને પૂંજે પછકાયા.
તમને પોકાર. હા,
તમારું નામ અમને અહીં આવે આવે છે બોલો કે
હે
અત્યાર સુધી તો અમે દાદા.
અમારે ફલાણા
બોલો દાદા, એક ખાલી નામ ને માથે વધાવો, બીજું કાંઈ નહીં જોતું.
નામની કોઈને ખબર નથી અમને. બસ બીજું કાંઈ જોતું નથી તમારે.
ભાઈ મંડે ફટોફટ પગે લાગવા માંડે.
બધું આ પગે લાગવા માંડે.
હાલો હાલો
બસ બીજું કાંઈ જોતું નથી તમારે.
અમને વિશ્વાસ છે.
બોલો નામ જો તમારું, બતાવો હવે પૂરું વાત, કાંઈ નહીં.
હાલો હાલો, આવ્યા છો તમે શિર
તમારું
જે કઈ નામ
સમાન છો.
નામ જે હોય દીજો હાલો, કે હું આ ફલાણો દાદો છો એમ.
તમે દાદા આવ્યા, તમારી ગેલના કહેવાય કે આવ્યા છો, વધાવો દીધો, પણ હવે નામ દઈ દો.
જો નામ જો હાલો.
નામની તેમને વાત જ છે.
બસ
હા હા દે
નામની જ વાત છે કે ભાઈ અમારા નામ ને
નામ જ દેવું, બીજું કાંઈ અમારે કરવું નથી.
દે દે દે.
દાદાનું.
હા.
સોલંકી નો હુરો પૂરો કે ડાયટો નો રે, નામ દે. હો
બોલો દાદા નામ જો તમારું. હાલો
આ થોડો કઈ જેવો તેવો છે.
હંસરાજ દાદા માયલા.
હા
હા બસ એમ.
બોલો, ડાક ડમરું રાખ્યું છે ને આજે, એમાંય રમવાની મજા આવે.
હા, આ નામ દે તો આ નામ.
હો.
જો નામ જો, નામ જો, બા નામ જો. હા.
બધા ભાઈ એક બાજુ વ્યાજ આવતો એટલે ભૈરા પગે લાગવા બાકી. હવે દાદાને
હલો ભાઈજી, આપણે શ્રીફળ હોમવાનું છે, ઉતાવળ રાખો જલ્દી.
આ સોલંકી સાંભળો, સોલંકી પરિવારના બૈરા હોય ઈ જો ઓલપા બેઠા બધા બૈરા એક હારે મોરબી આવો ને ખોળો પાથરીને બધા બૈરા લાઈનમાં બેસી જાઓ.
હાલો
એટલે દાદો બધાને એક હારે.
બોલો ઝાલા દાદાની.
હે ભાઈ,
સુંદરી લઈ લે હેઠ
વાળા હાજર હોય તો એને રાખજો.
પગે લાગી લીધી.
જાવે એ હતા નહીં ભાઈ, કાંઠમાં કરેલો છે.
ઊભી રહીજે, ઊભી રહીજે. હાલે સુંદરી
ફોટો સેટ તૈયાર છે. શ્રીફળ હોમાય તાર રૂમાલ આવી જશે. અને નનકુ એવું બાળકને કે સંપલ આમ કાઢ નાખ બેટા ઘડીક. હવે બધા ઉભા થઈ જાવ, શ્રીફળ હોમાનું. ચાલો, કંકુ નો ચાંદલો કરાવું, ચોખા સોડન ગળ્યું મોઢું કરાવજો.
એટલે ગોળ લાવો, ગોળ લે. હા, એટલે થોડામાં કઈ હશે હોય લાવો.
છે અહીંયા
ભાઈ, ઊભા થાય એમને મુગમણા શ્રીફળ હોમવાનું બાકી છે હજી. હાલો હાલો.
એ તમારા હાથમાં દાણા હોય ગળી જાવ, ખાવી જાવ. ખોળામાં દાણા લીધો.
દોઢાના જે હોય એને સામે ઊભા રહી જાય. ઉગમણા મોઢે ઊભા રહી જાઓ.
આરતી ઉતારું પ્રભુ, આરતી ઉતારું,
બેઉ કર જોડી વિનવું.
વંદન જોડી વિનવું.
જય ચોટીલા વાળી ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. બે એક સ્વરૂપ અંતર નવ દરશો વિનવું જોડી વિનવું કરજો સુખ સારું ઓમ જય ગણપતિ દેવા. અભિનવ આનંદે જય ચોટીલા વાળી ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. બે એક સ્વરૂપ અંતર નવ દરશો અંતર નવ દરશો ભવાની ને ભજતા ભોળા ભવાનીને ભજતા ભવસાગર તરશો ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. કામણ ગારા કામ કામણ બહુ કીધા વાલે કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન માખણ ચોરી મોહન ચોરી લીધા નિત્ય ચોરી લીધા. જય યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યું વાલે વૈકુંઠ કસલે આંગળે
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી ઓમ જય કાના કાળા.
અક્ષમાલા વનમાલા રુંડમાલા ધારી
વરુંડમાલા ધારી.
હે હાલે શુભકારી.
ઓમ હર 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 મહાદેવ.
કાશી મેં વિશ્વનાથ બિરાજત ભજતા બ્રહ્મચારી.
હર ભજતા બ્રહ્મચારી
ભોગ લગાવત
નિત્ય ઉઠે ભોગ લગાવો.
હે માય લાગે.
ઓમ હર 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 મહાદેવ.
ઓમ હર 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 મહાદેવ.
ઓમ હર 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 મહાદેવ.
ત્રિગુણ સ્વામી કી આરતી જે કોઈ ગાશે,
વરજે કોઈ ગાશે,
કહત શિવાનંદ સ્વામી,
કહત શિવાનંદ સ્વામી સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, અંબા દુઃખ હરશે.
સુખ સંપત્તિ થાશે. પ્રભુ મહાદેવ દુઃખ હરશે. ઓમ હર હર હર
મહાદેવ. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે.
એક થાળીને શૈલેષભાઈ.
સુખદાતા
તમારું પૂજન
નિત્ય તમારું પૂજન
કરીએ વિભુદાતા.
ઓમ જય ગણપતિ દેવા.
શુકલ ચતુર્થી કે દેવા સદભાદરવો
માસ સેવા ધરવો,
ભક્તોના સ્નેહ
સકલ ભક્તોના સ્નેહ
ઉત્સવ આદરવો.
ઓમ જય ગણપતિ દેવા.
બાકી કાંઈ કાંઈ નાની નાની નથી.
એ પાણી છે ને છોડ નાખજો. બીજું પાણી કરી નાખજો, બીજું પાણી કરી નાખજો. હા, પાણી ચમચી ફરવાનું થાય છે, પાણી નહીં આવે.